નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના બાળકો પ્રકૃતિ વિશે સવિશેષ જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે ઉત્તર વન વિભાગ દ્વારા બે વિભાગમાં 8 દિવસીય ડાંગ નેચર ફેસ્ટનો પ્રારંભ કરવામાં આવ્યો.
રાજ્યના છેવાડે આવેલ ડાંગ જિલ્લો ઘનઘોર પ્રકૃતિથી ઘેરાયેલો વિસ્તાર છે. ડાંગ જિલ્લાની વાત કરીએ તો નિસર્ગમય પ્રકૃતિ જ માનવીનું આભૂષણ છે. ત્યારે ડાંગ જિલ્લાના બાળકોમાં પ્રકૃતિ વિશે સવિશેષ જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે ઉત્તર વન વિભાગ દ્વારા બે વિભાગમાં 8 દિવસીય ડાંગ નેચર ફેસ્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગ દ્વારા eco campsite Purna wild life sanctuary Mahal ખાતે દર વર્ષે પ્રકૃતિ આધારિત વિવિધ ફેસ્ટનું આયોજન કરવામાં આવે છે. અહીં પ્રકૃતિ આધારિત ફેસ્ટમાં વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ ફેસ્ટમાં ભાગ લેનાર બાળકો પ્રકૃતિ સાથે સમન્વય રાખી સંશોધન કરી શકે તે માટે આ આયોજન કરવામાં આવે છે. 8 દિવસીય કાર્યક્રમમાં બાળકોના મગજ પર ગ્રીનરી અંગે વિકાસ, પર્યાવરણ અને વૃક્ષો તથા જીવજંતુઓ અને પ્રાણીઓ તથા પક્ષીઓ પ્રત્યે સંવેદના જાગે તે માટે આ કાર્યક્રમ રાખવામાં આવે છે. અહીં વિદ્યાર્થીઓ પ્રકૃતિ સાથે ભળી કુદરતની સંવેદના શીખે તેવો આશય છે. ગુજરાતનું આ એવું સ્થળ છે કે જ્યાં મોબાઈલના સિગ્નલ મળતા જ નથી, જેથી અહીં આવતા લોકો માટે ઈશ્વરની જેમ પ્રકૃતિ જ સિગ્નલ છે. ડાંગ જિલ્લામાં આયોજિત નેચર ફેસ્ટમાં મુનીશ્વર રાજાએ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓ સાથે સીધો સંવાદ સાધ્યો હતો અને વિદ્યાર્થીઓને પ્રકૃતિ સંબંધિત પ્રશ્નો પૂછી તેઓને પ્રકૃતિ વિશે સવિશેષ જ્ઞાન પીરસ્યું હતું. ડાંગ જિલ્લાના મહાલ ખાતેના ડાંગ નેચર ફેસ્ટમાં વલસાડ વન વર્તુળના મુખ્ય વન સંરક્ષક એસ મુનીશ્વર રાજા, ઉત્તર ડાંગ વન વિભાગના ડીસીએફ દિનેશભાઈ રબારી સહિત વનકર્મીઓ અને શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
અસર કરી જ રહી છે. પ્રકૃતિ સતત આનંદમય છે, એને આપણે શીખવાડવાની જરૂર નથી, એ એના આનંદમાં જ રત છે. પણ આપણે આનંદમાં
વિનંતી કરીશ કે તેઓ આજના કાર્યક્રમને અનુરૂપ સંબોધન કરશે. તાસીર ખુદ એવી છે કે મહેકી જવાય છે. આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ આ સમયે આપણે પધારેલા મહેમાનોને પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરીશું.
વૃક્ષો પ્રત્યે સંવેદના થાય, એમને રસ કેળવાય, એનો મુખ્ય હેતુ છે. અને ખાસ કરીને અમે વધુમાં આમાં વધારે સંખ્યા ન રાખવાનું કારણ
आज न्यू फ्रेंड बनी है मेरे और।
એમને શું ગમે છે?
Please pass the mic to the next. પાછળ લ્યો.
ફેસ્ટિવલ આપણે કરતા આવ્યા છીએ, તો એ નિમિત્તે એક બર્ડ ફેસ્ટિવલમાં એક જ એક્ટિવિટી આપણે કરતા હોઈએ છીએ. તો એક પ્રકારની એક આઈડિયા રૂપે રસ રાખીને એમના બાળકો શીખે એ પ્રમાણે કરે, તેઓ પણ એક પાર્ટિસિપન્ટ્સ તરીકે શીખે અને આનો 4 દિવસનો સદુપયોગ કરે.
जाके पढ़ाई कर सकता है, बट उसका तो सिर्फ नॉलेज, ज्ञान, बट आप लोग का ज्ञान के साथ प्रैक्टिकल, क्योंकि यहाँ का कितना भी जंगल बचा है, पानी है, वो जीव नहीं है, बट वो भी कुदरत है। एनिमल है, कोई हमारा स्पॉटेड डियर है, ट्रीज है, प्लांट्स है, वो पूरा जीव है, सो है, ठीक है। और वो लोग सब लोग मिलकर अगर जंगल का रक्षण और करेंगे तो कर सकता है। अदरवाइज सिर्फ डिपार्टमेंट ऐसे हम बात करते रहे, पानी है, लैंडस्केप है, ठीक है, ये पूरा कोई भी आजीव मतलब नॉन लिविंग थिंग्स है वो भी कुदरत है, ठीक है। तो इसलिए उसका अंदर अभी लकड़ा है, अभी वो नॉन लिविंग, हवा है, एक कुदरत है। और
इंसान।
बहुत बढ़िया है, इंसान हम भी कुदरत है, हम भी कुदरत है, बट कभी फील नहीं करता। सो it's artificial, ठीक है, मैन मेड, कोई भी मतलब ईश्वर भगवान कोई भी नेचर का होता है, पूरा नेचुरल थिंग है, कुदरत है, प्रकृति, उसका सामने वाला विरोध भाषा में उसका विरोध स्कूल में पढ़ाएंगे तो वही नॉलेजेबल है। गांव के अंदर भी ना स्टूडेंट्स वेरी नॉलेजेबल है। ओनली थिंग उसको थोड़ा सा as a parent, as a teacher, as a department हम थोड़ा सा उसको थोड़ा मोटिवेट करना चाहिए। They can become.
Dang ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા 1 તારીખથી 8 તારીખ સુધી ડાંગ નેચર ફેસ્ટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 2 મોડ્યુલ કરવામાં આવે છે. જેમાં એક મોડ્યુલની અંદર ડાંગના સ્થાનિક વિદ્યાર્થીઓ જે 8થી 12ના વિદ્યાર્થીઓ છે તેમને સમાવવામાં આવે છે અને બીજા મોડ્યુલમાં ડાંગની નજીકની જે વિસ્તારમાં આવેલી સ્થાનિક કોલેજોને સમાવવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કે બાળકોની તેમજ કોલેજના વિદ્યાર્થીઓમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ થાય, એમની વર્તણૂક ચેન્જ થાય, ગ્રીન બિહેવિયર ઉપર છે. 4 દિવસના મોડ્યુલ્સમાં અલગ અલગ do it your સેલ્ફની એક્ટિવિટી કરાવવામાં આવશે, જે એક્ટિવિટી અંતર્ગત બાળકોને વિવિધ પ્રકારના નેચર સાથે એક્સપોઝર કરાવવામાં આવશે. મુખ્યત્વે જે છે વૃક્ષો છે, વન્ય પ્રાણીઓ છે, તેમજ ખાસ કરીને એક દિવસ બર્ડ્સનું પણ સેશન છે.
આનો મુખ્ય હેતુ છે કે સ્થાનિક બાળકોમાં જંગલ પ્રત્યે સંવેદના અને જંગલ પ્રત્યે એક જાતની સહાનુભૂતિ, એક જાતની એમની સાથે લગાવ થાય, એના હેતુ સાથે આ પ્રોગ્રામ કરવામાં આવે છે. આ પ્રોગ્રામ પહેલીવાર કરવામાં આવે છે આ વર્ષે, એટલે એનો સક્સેસ પણ અમે જોઈ રહ્યા છીએ અને બધા બાળકો આ પ્રોગ્રામનો લાભ ઉઠાવે અને આવતા વર્ષે આનાથી મોટા પાયા પર થાય તેવી શુભેચ્છા.
મારું નામ ભોયે ઉદયભાઈ સંજયભાઈ છે. હું એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ આહવા ડાંગથી ઉત્તર ડાંગ વન વિભાગ તરફથી અહીં આવ્યો છું. અહીં આવીને અમને અમારા ટીચરે જણાવ્યું કે આપણે અહીં પ્રકૃતિ વિશે શીખવાનું છે, પ્રકૃતિ વિશે માહિતી મેળવવાની છે. ત્યારબાદ જ્યારે કાર્યક્રમ શરૂ થયો ત્યારે ત્યાં અહીંના અધ્યક્ષ શ્રી રબારી સાહેબે અમને જણાવ્યું કે આપણે એમ પ્રકૃતિનું જતન કરવું જોઈએ, પ્રકૃતિને સાચવવી જોઈએ. પ્રકૃતિમાં આપણે એકલા જ રહેતા નથી, એકલો માનવી રહેતો નથી, દરેક જણ પ્રકૃતિમાં રહે છે. જેમ કે માનવી પણ રહે છે, પશુ પક્ષીઓ પણ રહે છે, તેમજ અહીં વનસ્પતિઓ, વૃક્ષો પણ છે. આપણે હંમેશા પ્રકૃતિનું જતન કરવું જોઈએ, પ્રકૃતિને સાચવવી જોઈએ. જો પ્રકૃતિ છે તો જ આપણે છીએ. જો પ્રકૃતિ આપણી સાથે, જો આપણે પ્રકૃતિનું જતન ન કરીશું તો આપણને જ તકલીફો વેઠવી પડશે, કારણ કે પ્રકૃતિ એ ખૂબ જ દુર્લભ દુર્લભ ગણવામાં આવી છે. આપણા ભારતીય સંસ્કૃતિમાં પણ પ્રકૃતિને ખૂબ વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણા ડાંગ જિલ્લાની અંદર જ્યારે આપણે વાઘ, પશુ પક્ષીઓને દેવો તરીકે માનીએ છીએ, જેમ કે વાઘદેવ, નાગદેવ, એમને પણ આપણે ભગવાન તરીકે પૂજીએ છીએ. તો આપણે પ્રકૃતિનું જતન કેમ કરતા નથી? જો આપણને કોઈ વૃક્ષો કાપતા દેખાય તો આપણે તેને અટકાવવું જોઈએ, છતાં પણ કોઈ એને અટકાવતું નથી, કારણ કે તેમનામાં એના વિશેની જાણ નથી કે પ્રકૃતિ છે તો આપણે જીવીએ છીએ. જો પ્રકૃતિનું જતન ન કરવામાં આવે તો ઘણી કુદરતી આપત્તિઓનો આપણે સામનો કરવો પડે છે.
આભાર માનવો જોઈએ ને, તો શેના માટે? તો કે આ બધાના માટે ભગવાનનો આભાર માનવાની જરૂર છે. ભગવાન એટલે પ્રકૃતિ. કારણ કે સાહેબે કીધું ને, આગળ સાહેબ બોલ્યા કે આપણે ભગવાનને કદાચ એ અનુભવ કરવા. તમે બધા બહુ સરસ ઇન્ટ્રોડક્શન કર્યું એકબીજાનું, ઓળખ આપીને એકબીજાની. આમાં કેટલા લોકો નામ ભૂલી ગયા એકબીજાનું, પાર્ટનરનું? કે કેટલા વર્ષમાં કેટલું ઊંચું થાય, કેટલા પાંદડા આવશે એ આપણે નક્કી કરી શકીએ. આપણે એમ કહીએ કે આ બીજ વાવું છું, આ ઝાડને 25 પાંદડા આવશે ને 10 ડાળીઓ આવશે, તો બહુ સરસ ફોટો આવે, બહુ સરસ. પછી તમે આમ કુદરતની સામે જોશો ને તો કહેશો કે પણ આમાં જેવું દેખાય છે ને એવું આમાં નહીં દેખાય. તો એનો મતલબ શું થયો કે માણસ પહેલા આવ્યો 100%. તો અત્યારે આપણે શું કરીએ છીએ? પહેલા શું આવે છે? કેમેરા, હેને? કેમેરાની પાછળ માણસ. પહેલા જ સરસ એકબીજાની ઓળખ આપી, એના માટે આપણે બધાને માટે તાલી પાડીએ.
તો પ્રકૃતિ જે છે, તો આપણે પણ એવા છીએ, આપણે પણ પ્રકૃતિના સંતાન છીએ. આપણે પણ એવા છીએ કે આપણો એકવાર જન્મ થયો તો આપણી અંદર બધું જ ભગવાને મૂકી દીધેલું છે, જેટલું જરૂરી છે એટલું જીવન જીવી શકીએ આરામથી, બરાબર? તો પછી કોઈ પૂછશે, તો પછી સાહેબ, અમે શું કરવા સ્કૂલ મોકલો છો, હેને? તો પછી શાળાએ કેમ જવાનું? Thank you કહીએ છીએ કોઈ દિવસ? એવું કહે છે કે મને બે આંખો આટલી સારી આપી કે હું આ બધું કુદરતનો નજારો જોઈ શકું છું, તો આપણે કોઈ દિવસ આભાર આપ્યો કોઈ દિવસ? એનો ઉપયોગ કરવા માટે આપણે આવ્યા છીએ. આ બે કેમેરા એવા છે કે આ કેમેરાની કોઈ વિસાત નથી એની સામે. આ એટલા સારા સારા ફોટા પાડી શકે છે તમને. આ આપણો ચેરમેન છે, કેટલી અલગ છે, ચેરમેન છે.